અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં સહકારથી સમૃદ્ધિ તરફ બગસરા નાગરિક શરાફી મંડળી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની મિટિંગની સાથોસાથ એકોતેરમાં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણી કરવામાં તાજેતરમાં બગસરા મામલતદાર તરીકે પ્રશાંતભાઈ ભીંડીની થયેલ નિમણૂકને આવકારવા તેમનું સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિવિધ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
યાત્રાની અંદર ગુજરાત ભાજપે એ વખતે નોંધ લીધી હતી એવા આપણા હોનહાર શરદભાઈ લાખાણી, કે જ્યારે આપણી પાસે પહેલેથી છેલ્લે સુધી સરાફી સહકારી મંડળી હોય કે સહકારી સંઘો હોય કે જે કાંઈ હોય, પછી સાધારણ સભા હાલે નહીં, ઈ જે લેતા એ મને ખબર છે, એ મારી જેમ લેફ્ટ રાઈટ જ લેતા. તો એવા શરદભાઈને વિનંતી કરું કે પોતાનો પ્રતિભાવ આપે.
આપણા ચેરમેન, મારા વડીલ, સામાન્ય અમારા જનજીવનના સંકટ મોચન એવા ભાઈ શ્રી રશ્મિભાઈ, મંચ ઉપર બિરાજમાન તમામ શાખાના એમડી શ્રીઓ, ઉપસ્થિત સૌ ડાયરેક્ટરશ્રીઓ, કર્મચારી મિત્રો, સભાસદ ભાઈઓ અને બહેનો, માન્ય વકીલગણ, પહેલા તો હું મારી વાત કરી દઉં કે મેં ઘણા વર્ષો સુધી સહકાર ક્ષેત્રમાં, રાજકીય સંગઠનમાં અને પંચાયત ક્ષેત્રમાં કામ કર્યું છે. બહુ ઓછું થતું હોય, એક એક બાબતની સમજણ આપે કે પણ તમને એવું લાગે તો તમને બોલવાની તક મળે. હું જિલ્લા પંચાયતનો પ્રમુખ હતો, કારોબારી ચેરમેન હતો, તો અમારા એજન્ડા તો એક થી અડતાલીસ સુધીના હોય, પચાસ સુધીના હોય, બાવન સુધીના હોય, એમાં જમીનના એને ના હોય. પણ હું આમાં આવે એટલે તરત જ ચા વાળો આવી જાય, પાછળ પાછળ પટ્ટાવાળો હોય એટલે સહી કરતો જાય હાજરીની. એટલે ભાઈ તમને એજન્ડા મળી ગયો છે? હું પૂછું કે આ મળી ગયો છે, મંજૂર? કે મંજૂર. એટલે તરત આ ડીડીઓ સાહેબ બેઠા હોય આમ જરા ખોવા મારું, એ તરત આવતા જાય, એની ચેમ્બરમાં વયા જાય. પછી આપણી આપણી ખુલ્લો કરી પછી કારોબારી ચેરમેન વખત બોલતો, પ્રમુખના અમારે એકસો અડતાલીસ મુદ્દા હોય, બે જ મિનિટમાં અમારી સાધારણ સભા. પણ મેં આ પહેલી વહેલી જોઈ. લગભગ મિટિંગમાં મારે બહુ હાજર રહેવાનું બહુ ઓછું થાય. આવી રીતની કદાચ ચાલતી હોય તો વરિયા સાહેબ, કદાચ આ ગુજરાતમાં મને એમ છે કે આ પહેલી સંસ્થા છે કે ઝીણા ઝીણા મુદ્દાની, ઝીણી ઝીણી બાબતોની કર્મચારી પટાવાળાથી લઈ અને એમડી સુધીનું જો ધ્યાન રાખતો હોય, એવા આપણા અહોભાગ્ય છે કે આપણને આવા અનુભવી ચેરમેન મળ્યા છે. નકર ચેરમેન મળે તો અમુક તો ઊંધું નાખી દેતા હોય. એટલે અભિનંદન બગસરા શરાફી મંડળીની અને એમની ટીમને કે આપણને આવો હોનાર પીઢ આગેવાન અને આપણી સામાન્ય એક સંસ્થાની કાળજી લઈને, અમે તો દિલ્હી બે હુવાઈને ગયા હતા, પણ એને પ્રશ્ન ગોતી રાખ્યો. અમારો દાદા ભાગનો સમય આ રજૂઆત કરવામાં જ આવ્યો. અમારે બીજી જે રાજકીય ખટપટ કરવાની હતી તો કઈ થઈ નહીં, પણ આ એનું કામ કરી નાખ્યું એને કે હવે તમે આ ફેર આવો ત્યારે આવો અમિતભાઈ પાસે લઈ જાઓ, તમે લખતા આવો હરખું. આ એનો તમારો પ્રત્યુત્તર આવ્યો અને માતાજી દયાથી આપણું બધું ભારે પડી જાય એટલે એનું આપણે વિશ્વકર્મા યોજના આપણે જે રાજ્ય સરકારની છે એનો લાભ મળતો થઈ જાય, એનાથી આપણા સભાસદોને ઘણો બધો ફાયદો થાય. ફરી વખત બોર્ડ ઓફ ડિરેક્ટર્સને અને ચેરમેન શ્રીને અને ખાસ તો અભિનંદન કુસુમબેનને, આવી ગયા છે અહીંયા, એમની હાજરીની નોંધ લઈ એમને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા.
કંચનબેન છે, એ આજે ધારાસભ્યોની મિટિંગ હોવાના કારણે આપણી વચ્ચે હાજર નથી રહી શક્યા, પણ એમડી, હવે અમદાવાદના એમડી ને જો આપણે સાંભળી નહીં તો મને લાગે છે કે આપણે કઈ સાંભળ્યું નથી એવું લાગે. એટલે વિનંતી કરું વિનુભાઈને.
ભારત માતા કી વંદે. પાછળ થોડુંક આવવાનું.
વિનુભાઈ છેડો અડાડી દઈએ. ત્યારથી હું એમના પરિચયમાં છું. હાજર થયા ત્યારથી, એ હાજર થયા પહેલે દિવસે વડિયામાં, ત્યારે પણ હું હતો અને અહીંયાથી બદલી થઈ અને મામલતદાર તરીકે પ્રમોશનમાં ગયા, એના વિદાય સમારંભમાં હું હતો. આજે પાછા એ અહીંના મુખ્ય મામલતદાર તરીકે ઉમરાળા મુકામે એમની ફરજ બજાવી અને હવે પાછા જ્યારે બગસરામાં આવ્યા છે ત્યારે પ્રશાંતભાઈ વિશે એટલું જ કહીશ કે કર્મઠ પુરુષ છે. એમની કાર્યશૈલી છે એ બગસરાના લોકો એનાથી પ્રભાવિત છે એટલું જ નહીં, પણ એનાથી આખું બગસરા જાણકાર છે. પછી તે રાજકીય પક્ષો હોય, વિરોધવાળા હોય, દરેક સામાજિક સંસ્થાઓ હોય, હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ હોય કે બજરંગ દળ હોય કે સામે બીજા કોઈ પણ સંગઠનો હોય, એ તમામ સંગઠનો જો કોઈનામાં વિશ્વાસ ધરાવતા હોય એવી એક વ્યક્તિ છે એ પ્રશાંતભાઈ ભીંડી હતા. એ પહેલા જ આખા બગસરામાં થનગનાટ હતો કે ભાઈ ભીંડીભાઈ હાજર થાય, ભીંડીભાઈ હાજર થાય.
બહાર નહીં જતા કોઈ, હજી કાર્યક્રમ એક બાકી છે.
પાંચ પાંચ.
ત્યારબાદ બગસરા શાખાના.
આપણા સૌના વડીલ નિજને પાયામાંથી પિયુષભાઈ અને એક દીપ પ્રગટાવી અને હજારો દીવડા પ્રગટાવી અને અમદાવાદ વડોદરા સુધી જેનો પ્રકાશ ફેલાવ્યો છે એવા આપણા સૌના વડીલ અને આદરણીય રશ્મિનભાઈ ડોડિયા, મારા જૂના મિત્ર અને એનું આખું છે જુદું ચિત્ર અને કોરી ભીત આપો તો દોરી ચિત્ર એવા મારા શરદભાઈ લાખાણી, અમારે બાજુમાં સલાળા પરિવાર, લીલિયામાં ઘણું લીલું કર્યું છે લીલિયા પરિવાર, ધારીમાં ધાર્યું કર્યું છે મારા ધારી પરિવાર, અને સલાળામાં કાયમ ચાલતું રહે અને બગસરાને બંગસો ન આવે એવા ધારી પરિવાર, બગસરા પરિવાર, સલાળા પરિવાર અને અમારા લીગલ કમિટીના બધાએ લીગલ કામ કરે એવા મારા બધા વકીલશ્રીઓ. અને વડોદરામાં વટ રાખ્યો છે, નથી કરતા ખટપટ અને કામ થાય છે ઝટ, એવા વડોદરામાં વડોદરા અમારા મનોજભાઈ બોરડ અને મામલતદાર સાહેબશ્રી બે નવ દંપતી બંનેને અને આ બધા અમારા આપણા જે કર્મચારીઓ છે રાત દિવસ ઉજાગરો કરી ઉજાગર કરી અને રાત્રે પણ દોડતા હોય એવા સર્વ કર્મચારીઓને મારા નવા વર્ષના રામ રામ, જય સ્વામિનારાયણ, રામ શ્યામ ધામ. પડવા આવી છે ધીમે ધીમે રાત, મારે નથી કરી વધારે વાત, પણ જોરદાર તાળી પાડી અને સાહેબ માટે પાડી દઈએ તાળી ભાત એટલી મારી વાત. હું બે હજાર ને એકથી રાજકારણમાં, સામાજિક ક્ષેત્રમાં, ધાર્મિક સામાજિક ક્ષેત્રમાં, શૈક્ષણિક સંસ્થામાં ખૂબ કર્યું છે કામ. હૈયે રાખી છે આમ, જરૂર પડે ત્યાં ખર્ચે છે ખિસ્સાના દાન અને કર્યું છે નામ. અમારા સાહેબને ખૂબ અમારે મને માર્ગદર્શન મળ્યું છે. બેંકમાં આમ હું નવો છું, બેંકમાં લોનો બોનો બધી ઉપાડી હોય શરૂમાં, પણ પછી આ લોન આપવાનું કામ મારી પાસે પહેલી વાર આવ્યું.
તો મેં કીધું આ આપવાનું તો વાંધો નહીં, અમારે રવિ છે, રવિ, એ રવિનું આમ હોય કવિ. હવે રવિભાઈ તો રાત દિવસ કામ કરે, હું ગમે ત્યાં કહું નવું ખાતું ખોલવાનું હોય તો એને ઘેરે જઈ આવી. એ માણસ મેં જોયો પહેલો એલો આટલો બધો. હું અમદાવાદના આવડું મોટું અમારું પંચ્યાસી લાખની વસ્તીવાળું એકસો બાણું કોર્પોરેશનનું અમારું મોટામાં મોટું બજેટ અડધા ગુજરાત જેટલું અમદાવાદનું, એમાં કેટલાય કર્મચારીઓને મેં જોયા છે. દસ વર્ષ કોર્પોરેટર હતો, અત્યારે ધારાસભ્ય છે, પણ આવો કર્મચારી મેં આખા કોર્પોરેશનને ક્યાંય નથી જોયો અને સંસ્થામાં ક્યાં નથી જોયો. રાત્રે દસ વાગ્યાની ચિંતા હોય મને ફોન કરે રાત્રે. મેં કીધું તારે મને ગમે ત્યારે અડધી રાતે ફોન કરજે, બીજી જગ્યાએ હું ઉપાડી. મને હવે છ વાગે ઉઠાડ્યો એને આજે, નકર હું આજે રાત્રે મારે દોઢ વાગે સુધી પાણી એટલું જોઈન્ટ હાલતું હતું ને તો હું ઊંઘી ગયો તો સવારે છ વાગે મને એને ઉઠાડ્યો. એટલે તમને લાગી છે બધાને ભૂખ, મારે નથી બેઠવું વરવું તમારું દુઃખ અને ભૂખ જેવું દુઃખ, અમે તો આપવા બેઠા છીએ બધાને સુખ. સાહેબે બહુ સરસ મજાની નાની નાની એક એક વસ્તુમાં જે પચીસ છવ્વીસ જેટલી નાના મોટા બધા ઠરાવો હતા અને બધા જે હતા એમાં બધાને એક એક વસ્તુ સમજાવી અને આપી છે નાની મોટી કીટ. તમે તમે દિલમાં કરી લ્યો ફીટ, આખા ગુજરાતની, ભારતની, વિશ્વની છે આપણા પર મીટ. અને આ વખતે આપણો પહેલો નંબર આવવો જોઈએ છે સાહેબ કે છે એ જાવીનું જોઈએ આપણી સીટ, એટલે કીટ ફીટ કરી લેજો. અને બધા કર્મચારીઓ તો કામ કરે છે, પણ આપણે જે ડિરેક્ટરો છે ને હોદ્દા ઉપર બેઠા છીએ એમાં આપણે સૌ બધા કામે લાગીએ તો આપણો પહેલો નંબર જ આવે. અને બીજું આપણે આ વિસ્તારમાં બધા ગ્રામ્ય વિસ્તારમાં છે, શહેરમાંથી બધા આવ્યા છે, એટલે આપણે કોઈ પણ માણસ જરૂરિયાતવાળો હોય તો ઘરના સભ્ય, મામલતદાર સાહેબ ઘરના સભ્યો ઉછીના પૈસા ન દે. ત્યારે આપણે લોન આપવા માટે બેઠા છીએ ત્યારે આપણે નાના મોટાનું પણ ધ્યાન રાખી અને નાનો મોટો એવો ખ્યાલ છે કે ખોટો ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો, તરસ્યાનો તો દરિયાથી લોટો લાગે મોટો. જેનું મન નાનું એ નાનું, જેનું મન મોટું, મોટા મને રાખીને બધાને લોનો આપજો અને કામ કરજો. ખારા જળનો દરિયો ભરે ને એ કોઈને ગમતો નથી, પણ કોઈક તરસ્યો માણસ હોય ને મીઠા પાણી લોટો આપે તો એને ગમશે. તમે ક્યાંક જરૂરિયાત હશે ને આપશો ને લોન તો એ બધાને ગમશે. અને ઘણી વખત ફસાઈ ગયો એ માણસ, એ હલવાઈ ગયો ક્યાંક મોટા વ્યાજમાં, તો સાહેબ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ શાકભાજી ગલ્લાવાળાના પાથરણાને વગર જામીને વગર કાંઈ કરે દસ દસ હજારમાંથી પચાસ પચાસ લોન આપી છે શાકભાજી પાથરણાવાળા, કારણ કે બે નંબરવાળા વધારે પૈસા લે શહેરમાં. અમારે પાથરણાવાળાને સાંજે બસો રૂપિયા કમાય, ત્રણસો રૂપિયા ઓલા સો રૂપિયા તો વ્યાજ લઈ જાય, ખાવાના ન ચડે. તો આવા લોકોને કરોડો રૂપિયાની લોન આપી છે. ત્યારે આપણે પણ મોટું મન રાખીને આપીએ. અને કોઈ નાનો મોટો હલવાણો હોય કે કંઈક ફસાઈ ગયો હોય તો અણગા મુદ્દા હોય તો એ રાખવા પડે, કડવા હોય ફળ સાહેબ તો એ શાખવા પડે. અને સમય સંજોગે તમારે ઉઘાડા થાય ને તો આપણે હોય આપણે એને ઢાંકવા પડે, આપણે હોય ને આપણે ઢાંકવા પડે. આટલું કહીને પૂરું કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.